નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, કપાસ વાવતા જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો માટે આજનો વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. ખાસ મારી એક નમ્ર વિનંતી છે કે આજનો વિડીયો આપ કટ કર્યા વગર પૂરેપૂરો ખાસ જોજો. કપાસ વાવતા ખેડૂત મિત્રોની અંદર ઘણી બધી બાબતોમાં આપણી જે કપાસના પાકની પોષણ વ્યવસ્થા છે એ બાબતમાં ઘણા બધા મત મતાંતરો જોવા મળે છે. ઘણા ખેડૂત મિત્રોનું એવું માનવું છે કે કપાસના પાકની અંદર ફોસ્ફરસની જરૂરિયાત નથી. ઘણા બધા ખેડૂત મિત્રોનું એવું પણ માનવું છે કે ગુજરાતની જમીનની અંદર પૂરતા પ્રમાણમાં પોટાશ હોવાથી કપાસના પાકમાં પોટાશ આપવાની જરૂરિયાત નથી. હવે આ માન્યતાઓ ખેડૂત મિત્રોની છે, એ બારામાં આપણા જે કૃષિ વૈજ્ઞાનિકો છે તેની શું માન્યતા છે એ સમજવી ખૂબ જરૂરી છે. એ સમજ્યા સિવાય આપણે કપાસના પાકની જે પોષણ વ્યવસ્થા છે એમાં યોગ્ય નિર્ણય ઉપર પહોંચી નહીં શકીએ અને પૂરતા પ્રમાણમાં કપાસના પાકમાં જે ખાતર વ્યવસ્થા વ્યવસ્થાપન છે એમાં જો આપણે ઊણા ઉતરશું તો આપને કપાસનું ઉત્પાદન ક્યારેય સારું મળવાનું નથી. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી મોતીબાગનો કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશ માટેની શું ભલામણ છે તેની ચર્ચા કરવાના છીએ. તો દોસ્તો, ખાસ કપાસનું જો આપ વાવેતર કરવાના હોવ તો વિડીયો શરૂઆતથી લઈ અંત સુધી જોજો અને આ માહિતી માત્ર આપના સુધી સીમિત ન રાખતા બીજા કપાસ વાવતા ખેડૂત મિત્રો સુધી પણ વિડીયો શેર કરજો, જેથી કરી કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે પણ કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશની ભલામણની જે પણ ગાઈડલાઈન છે તે તે ખેડૂત મિત્રો સુધી પણ પહોંચી શકે અને તે આપણા ખેડૂત મિત્રો પણ કપાસનું સારું ઉત્પાદન લઈ શકે. દોસ્તો, ફોસ્ફરસ અને પોટાશની કપાસના પાકની અંદર જે એનો રોલ છે એ આપણે સમજવો પહેલાં તો ખૂબ જરૂરી છે અને ત્યારબાદ કપાસના પાકની અંદર ફોસ્ફરસ આપવું કે નહીં, આપવું તો કેટલું અને ક્યારે આપવું તે વાત આપણે જાણશું. બીજા નંબરે કપાસના પાકની અંદર પોટાશ આપવું કે નહીં અને આપવું તો કેટલું અને ક્યારે આપવું તેની આપણે ચર્ચા કરશું. દોસ્તો, કપાસના પાકની અંદર ફોસ્ફરસની જે બાબત છે તો ફોસ્ફરસ છે એ આપણા કપાસના પાકની અંદર મૂળનો વૃદ્ધિ વિકાસ કરે છે અને કપાસના પાકના વૃદ્ધિ વિકાસના તબક્કે ડાળીઓની અંદર જે કોષ વિભાજન થવું જોઈએ તેમાં પણ ફોસ્ફરસની ભૂમિકા છે અને કપાસના પાકની અંદર જ્યારે આપણું ફ્લાવરિંગ સ્ટેજ આવતું હોય ત્યારે પણ ફોસ્ફરસની ખૂબ જ જરૂરિયાત પડે છે. હવે વાત કરીએ કપાસના પાકની અંદર પોટાશની શું ભૂમિકા છે દોસ્તો, તો કપાસના પાકની અંદર પોટાશ આપવાથી કપાસના પાકની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, રોગ જીવાત ઓછા આવે છે. પોટાશના કારણે રોગ કહેતા જે ફૂગના જે આપણે રોગો આવતા હોય તેમાં પણ પોટાશને કારણે આપણે તેમાંથી બચી શકીએ છીએ. જે પણ જીવાત આવે છે ચૂસિયા પ્રકારની કે એક્સ વાય ઝેડ કોઈ પણ, તો તેને પણ તેની સામે પણ પ્રતિકાર કરવાનું કામ પોટાશ કરે છે. પોટાશ છે એ કપાસના પાકને વધુ પડતી ગરમી કે વાતાવરણની વિપરીત અસરોથી પણ બચાવવાનું કામ પોટાશ કરે છે. કપાસના પાકની અંદર જે આપણે કેરીની સાઇઝ છે એને વધારવાનું કામ પણ પોટાશ કરે છે. એટલે કપાસના પાકની અંદર પોટાશની બહુ મોટી ભૂમિકા છે અને ફોસ્ફરસની પણ ખૂબ મોટી ભૂમિકા છે. હવે જે ખેડૂત મિત્રોની માન્યતા છે એ પણ ખેડૂત મિત્રોની પોતાની તો હોતી જ નથી. જે તે સમયે ખેતીવાડી ખાતા તરફથી જે ભલામણો કરેલી હોય તે ભલામણો પ્રમાણે ખેડૂત મિત્રો પોતાની ખેતીની અંદર તે બાબતની એપ્લાય કરતા હોય છે. તો ખેતીવાડી ખાતાની અમુક વર્ષો જૂની ભલામણો ખરેખર એવી છે કે ગુજરાતની જમીનની અંદર પૂરતા પ્રમાણમાં પોટાશ હોવાને કારણે કપાસના પાકની અંદર પોટાશ આપવાની ભલા જરૂરિયાત નથી. પરંતુ પ્રશ્ન દોસ્તો એ છે કે આ ભલામણો વર્ષો જૂની છે, તે સમયે કદાચ જે તે વિસ્તારની અંદર કે આખા ગુજરાતની અંદર કદાચ પોટાશની જરૂરિયાત નહીં હોય, પરંતુ નવા જે સંશોધનો બે હજાર પંદર સોળ છે કે બે હજાર પંદર સોળ પછીના જે સંશોધનો છે એમાં એક વસ્તુ ઉડીને આંખે વળગે એવી છે અને એ એ છે કે આજે ગુજરાતની મોટાભાગની જમીનોની અંદર પોટાશની ખામી જોવા મળે છે અને કપાસના પાકની અંદર પણ પોટાશ આપવું જરૂરી છે. એટલે એક વસ્તુ દોસ્તો ફાઇનલ કે હાલની તારીખે હાલના સમયે આપણે જો કપાસનું વાવેતર કરીએ તો આપણા કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશ બંને આપવા જરૂરી છે. અને કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ભલામણ કરેલ છે એની અંદર ફોસ્ફરસ કરતાં પણ વધુ માત્રામાં પોટાશ આપવાની ભલામણ કરેલી છે. આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. આપણે પોટાશ બિલકુલ આપતા જ નથી દોસ્તો. કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે ભલામણ છે ફોસ્ફરસ કરતાં પણ પોટાશ વધુ માત્રામાં આપવાની ભલામણ છે. આપણે ખાતર ક્યાં આપીએ છીએ? મોટા ભાગે પાયાના ખાતર તરીકે ડીએપી, ત્યારબાદ યુરિયા અને બીજી બધી વસ્તુ. પોટાશ ખેડૂત મિત્રો જમીનમાં મોટાભાગના ઘણા ખેડૂત મિત્રોએ તો વર્ષો થઈ ગયા છે કે પોતાની જમીનની અંદર પોટાશ નહીં આપ્યું હોય, કારણ કે પાયાના ખાતર તરીકે પણ મોટાના મોટાભાગના ખેતરો ડીએપીનો ઉપયોગ કરો તો તેમાં નાઇટ્રોજન મળે, ફોસ્ફરસ મળે, પોટાશ મળતું નથી.
એનપીકે બાર બત્રીસ સોળ છે એનો ખેડૂત મિત્રો ખૂબ ઓછો ઉપયોગ કરે છે. જો એનપીકે બાર બત્રીસ સોળનો ઉપયોગ કરે તો એમાં સોળ ટકા પોટાશ આપને મળતું હોય છે, પણ મોટાભાગના ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે ડીએપીનો ઉપયોગ કરે છે અને ત્યારબાદ પૂરતી ખાતર તરીકે યુરિયાનો ઉપયોગ કરે છે. તો વર્ષો સુધી જમીનમાં પોટાશ આપેલું નથી અને એના કારણે ક્યાંક ને ક્યાંક આપણી જમીનમાં પોટાશની ખામી આવે છે અને એને કારણે કપાસના પાકની અંદર પોટાશની ખામીને લીધે રોગ જીવાતનો એટેક પણ વધારે થાય છે અને કપાસનું જે ઉત્પાદન મળવું જોઈએ, એની જે ઝીંડવાની સાઇઝ હોવી જોઈએ એ પણ નાની થતી હોય છે. ઝીંડવાનું જે વિકસિત ઝીંડવું ના હોય એટલે પૂરતા પ્રમાણમાં તે ખુલતું ના હોય અને ઘણા બધા પ્રોબ્લેમો જોવા મળતા હોય છે. એટલે ખાસ દોસ્તો એક વસ્તુ ફાઇનલ, કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશ બંને આપવાના છે. હવે કેટલા અને કયા સમયે આપવાના છે તેની ભલામણ કૃષિ યુનિવર્સિટી તરફથી એવી છે કે જે જથ્થો આપણે આપવાનો છે ફોસ્ફરસનો અને પોટાશનો, એના બે ભાગ પાડેલા છે કે એમાંથી અડધો જથ્થો છે એ જ્યારે પણ આપણે કપાસનું વાવેતર કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે આપણે આપી દેવાનો છે અને બીજો જે અડધો જથ્થો છે એ જે ખેડૂત મિત્રો એની ભલામણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની તો એવી છે કે પાડા ચડાવતી વખતે બીજો અડધો જથ્થો આપણે આપવાનો છે. પરંતુ જે ખેડૂત મિત્રો ચાસ ખોલી અને આગોતરું વાવેતર કરતા હોય તો તે ખેડૂત મિત્રો જ્યારે ચાસ પૂરે અને આપણે એક સમયની ગણતરી કરીએ તો ત્રીસથી પાંત્રીસ દિવસનો જ્યારે આપણો કપાસ થાય ત્યારે આપણે ચાસ બુરતા હોઈએ તો ત્રીસથી પાંત્રીસ દિવસે બીજો જે અડધો જથ્થો છે ફોસ્ફરસનો અને પોટાશનો તે આપી અને આપણે ચાસ પૂરી દેવાના છે. જે ખેડૂત મિત્રો વરસાદ થઈ ગયા બાદ વાવણીનો કપાસ વાવે તો તે ખેડૂત મિત્રોએ જ્યારે કપાસની વાવણી કરે ત્યારે અડધો જથ્થો ફોસ્ફરસ અને પોટાશનો જે ભલામણ કરેલ છે એ આપી દેવાનો છે અને જ્યારે આપણો કપાસ ત્રીસ પાંત્રીસ દિવસનો થાય અને ત્યારે આપણે પાડા ચડાવતા હોય તો ત્યારે બીજો અડધો જથ્થો આપણે ફોસ્ફરસ અને પોટાશનો આપવાનો છે. હવે કેટલી માત્રામાં આપવાનો છે તેની વાત કરીએ તો કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે ભલામણ છે તે મુજબ પંચાવન કિલો ડીએપી અને એકસો ને પચીસ કિલો મ્યુરેટ ઓફ પોટાશ કહેતા એમઓપી એક હેક્ટર દીઠ આપણે આપવાનું છે વાવતી વખતે પાયાના ખાતર તરીકે. અને બીજો જે જથ્થો છે ત્રીસથી પાંત્રીસ દિવસે ચાસ બુરીએ ત્યારે અથવા તો પાડા ચડાવીએ ત્યારે પંચાવન કિલો ડીએપી અને એકસો ને પચીસ કિલો મ્યુરેટ ઓફ પોટાશ કહેતા એમઓપી ત્રીસથી પાંત્રીસ દિવસે આપણે આપવાનું છે એક હેક્ટર દીઠ. સોળ ગુઠાનો જે વીઘો છે મિત્રો, એમાં એક હેક્ટર એટલે સવા છ વીઘા થાય છે. આપના જે વિસ્તાર છે તેમાં વીઘા કેવડા થતા હોય તે આપ ગણિત કરી લેશો. પણ આ માત્રા છે એક હેક્ટરની. એક હેક્ટરની અંદર વાવણી વખતે પંચાવન કિલો ડીએપી અને એકસો પચીસ kilo muriate of potash M O P અને પાળા ચડાવતી વખતે અથવા તો ત્રીસથી પાંત્રીસ દિવસે બીજો ડોઝ પંચાવન કિલો ડીએપી અને એકસો ને પચીસ કિલો એમઓપી કહેતા મ્યુરેટ ઓફ પોટાશ આપણે કપાસના પાકની અંદર આપવાનું છે, જેનાથી કપાસના પાકની જે ફોસ્ફરસ અને પોટાશની જે જરૂરિયાત છે એ સંપૂર્ણ સંતોષાય છે. અને આવી રીતે કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશ આપણે ખેડૂતોની ભાષામાં કહીએ તો આવી રીતે બે તબક્કામાં ડીએપી અને એમઓપી કપાસના પાકની અંદર આપવાથી કપાસના ઉત્પાદનમાં વધારો માલુમ પડેલ છે. આવી જે આખે આખું સંશોધન કૃષિ વિભાગ તરફથી આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીથી આપને મળેલું છે. તો દોસ્તો, આવી રીતે કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશ આપવાની ભલામણ છે અને આ ભલામણ પ્રમાણે આપણે આપણા કપાસના પાકની અંદર ફોસ્ફરસ અને પોટાશ આપીએ તો આપને કપાસના પાકનું ખૂબ સારું ઉત્પાદન મળી શકે. દોસ્તો, આ વાત થઈ ફોસ્ફરસ અને પોટાશની. આવતા વિડીયોની અંદર કપાસના પાકની અંદર આપણે નાઇટ્રોજનની જરૂરિયાત માટે કેટલું યુરિયા કે કેટલું એમોનિયા ક્યારે આપવું, કપાસના પાકની અંદર કેટલી વખત આપવું કે જેનાથી આપને કપાસનું ખૂબ સારું ઉત્પાદન મળી શકે તેની આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો અને વિડીયોને ખાસ દોસ્તો બીજા કપાસ વાવતા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. ફરી મળશું આવતા વિડીયોની અંદર કપાસના પાકની અંદર નાઇટ્રોજનની જે ખાતર વ્યવસ્થાપન છે એની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.